Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત હિલારિયુસનું પર્વ ઉજવે છે. અશુદ્ધ આત્માઓ પણ ઈસુથી ડરતા અને તેમનું કહ્યું કરતા. પરંતુ દુઃખની વાત એ છે કે આજની દુનિયામાં અમુક માણસો ઈશ્વરથી ડરતા જ નથી. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 21થી 28.
તેઓ કફરનહૂમ ગયા અને વિશ્રામવાર આવતા ઈસુએ સભાગૃહમાં જઈને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમના ઉપદેશથી આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ તેઓ શાસ્ત્રીઓની પેઠે નહીં પણ કોઈ અધિકારી પુરુષની પેઠે ઉપદેશ આપતા હતા. એવામાં અશુદ્ધ આત્મા વળગેલો એક માણસ સભાગૃહમાં આવી ચીસ પાડી ઉઠ્યો.
ઓ નાસરેતના ઈસુ, તારે ને અમારે શું? શું તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે તે. તું ઈશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે.
પણ ઈસુએ તેને બોલતો અટકાવીને કહ્યું,
ચૂપ રહે અને એનામાંથી બહાર નીકળ.
એટલે અશુદ્ધ આત્મા પેલા માણસને આંકડીમાં પછાડી મોટી ચીસ પાડી તેનામાંથી ચાલ્યો ગયો. આ જોઈને લોકો બધા અચંબો પામીને માહો માહે કહેવા લાગ્યા,
આ શું? આ તો નવી જ જાતનો ઉપદેશ છે. આ તો અધિકારપૂર્વક બોલે છે. અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે છે તો તેઓ પણ એનું કહ્યું કરે છે.
અને થોડી જ વારમાં ગાલીલના પ્રદેશમાં ચારેકોર તેમની નામના ફેલાઈ ગઈ.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ અશુદ્ધ આત્માનો વળગાડ ઉતારવાનો ચમત્કાર કરે છે. અશુદ્ધ આત્મા કોણ છે, ક્યાં વસે છે, માનવમાં કેવી રીતે પ્રવેશે છે જેવા પ્રશ્નોના જવાબો તાપણા આસપાસ ટોળે વળીને તાપતા લોકો મધ્યે ચર્ચાય છે. કેટલાક પ્રાર્થના સત્રોમાં કોઈક ભક્તમાંથી અશુદ્ધ આત્માને કાઢવાના કિસ્સા સાંભળવા મળે છે. અશુદ્ધ આત્માનો પ્રશ્ન માત્ર ઈસુના જમાનાનો નથી, આજે આ વૈજ્ઞાનિક યુગમાં પણ એ પ્રશ્ન કાયમ છે. શુભ સંદેશકાર આવા બધા પ્રશ્નોના જવાબ આપવાને બદલે ઈસુની શક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઈસુને સર્વ સમસ્યાઓના ઓસડ તરીકે રજૂ કરે છે. ઈસુ વિશ્રામવારે કફરનહૂમ નામના શહેરમાં સભાગૃહમાં રિવાજ અનુસાર ગયા છે. કોઈ પણ ઇસરાયેલી પુરુષ કે જેની ઉંમર 12 વર્ષ કે તેથી વધારે છે તે પ્રથમ શાસ્ત્રપાઠ વાંચી શકે છે.
પ્રથમ શાસ્ત્રપાઠ પૈગંબરોના ગ્રંથમાંથી લેવામાં આવે છે. શાસ્ત્રપાઠનું પઠન પૂરું થયે તે ભાઈ ઉપદેશ પણ આપી શકે. ઈસુના ઉપદેશમાં પ્રભુવાણીની મુક્તિદાયક અસરનો શ્રોતાઓને અનુભવ થાય છે. પ્રભુવાણીને તો જીવતી જાગતી કહેવામાં આવી છે, બેધારી તલવાર કહેવામાં આવી છે. ઈસુને કારણે શ્રોતાઓને પ્રભુવાણીની અસર થાય છે. એ સભાગૃહમાં અપદૂતગ્રસ્ત માનવ આવે છે. તેનું વર્તન નોર્મલ નથી. જેનું વર્તન એબનોર્મલ લાગે તેને કોઈક મુશ્કેલી હશે એવું અનુમાન આપણે કરી લઈએ છીએ. ઈસુ પણ ભાઈનું એબનોર્મલ વર્તન જુએ છે. ઈસુ એ ભાઈને તત્કાળ બંધન મુક્ત કરે છે. ઈસુના શબ્દો એટલા જ શક્તિ સંપન્ન છે જેટલા Bible ના શબ્દો. ઈસુ સાક્ષાત પ્રભુ છે. તેઓ માનવ બન્યા છે. આપણને મુક્ત કરવા જ તેઓ આપણી વચ્ચે વસે છે. આપણે પણ એબનોર્મલ વ્યવહાર કરીએ છીએ. આપણો અપ્રમાણ ગુસ્સો, ચિંતા, વિષાદ આપણને એબનોર્મલ બનાવે છે. આપણા વ્યસન અને વાસના આપણને એબનોર્મલ બનાવે છે. આપણી આર્થિક સંકડાશ, આપણને ગયેલી મોટી ખોટ આપણને એબનોર્મલ બનાવે છે. આપણને મળેલી કારમી નિષ્ફળતા આપણને એબનોર્મલ બનાવે છે. નિષ્ફળતા પ્રણયના ક્ષેત્રમાં પણ હોઈ શકે, લગ્ન જીવનમાં પણ હોઈ શકે, અભ્યાસ બાબતમાં પણ હોય, કારકિર્દી સંબંધ પણ હોય. આપણને વિશ્વાસઘાત થયો છે, આપણને અકસ્માત થયો છે, આપણી શ્રદ્ધા ઉડી ગઈ છે અને આપણે અંધશ્રદ્ધામાં ધકેલાઈ ગયા છીએ. આપણે એબનોર્મલ છીએ. ઈસુ જ આપણને જરૂરથી અપદૂત મુક્ત કરી નોર્મલ કરી શકે છે.
પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે. પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે. આવ્યા જીવતરનો માર્ગ દેખાડવા, આવ્યા જીવતરનો માર્ગ દેખાડવા, આખી માનવ જાત એમની રે. પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.
સાવરે ઉચેરા આભથી આવી, તારલો થઈ તેજ ધારા રે. દિવ્યતાએ ગોઠ ધરતે સંગાથમાં, યુગો અનંત એમ માળા રે. સાવરે ઉચેરા આભથી આવી, તારલો થઈ તેજ ધારા રે. દિવ્યતાએ ગોથ ધરતે સંગાથમાં, યુગો અનંત એમ માળા રે. એની આગળ નથી કોઈ વિસાતમાં, એની આગળ નથી કોઈ વિસાતમાં, દોલત દુનિયાની હેમની રે. પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે. આવો પરસ્પર હૈયા ભેળવીએ, નાતાલ માણીએ ઉમંગે રે. મનમાં થાય ને અંતર ગાયે રે, જુસ્સો છળતો અંગે રે. આવો પરસ્પર હૈયા ભેળવીએ, નાતાલ માણીએ ઉમંગે રે. મનમાં થાય ને અંતર ગાયે રે, જુસ્સો છળતો અંગે રે. માનવ સેવામાં રહી છે છુપાઈ,
માનવ સેવામાં રહી છે છુપાઈ.
સાચી સેવા તો એમની રે. પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.
પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.
આવ્યા જીવતરનો માર્ગ દેખાડવા,
આવ્યા જીવતરનો માર્ગ દેખાડવા.
આખી માનવ જાત એમની રે.
પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.
પ્રેમની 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 રે, પ્રભુ ઈસુ તો જ્યોતિ છે પ્રેમની રે.